પાઠ 4, Bachpan Ni Ek Maja. લેખક ગુલાબ દેઢિયા. એ દિવસ મારી માટે તો તહેવાર જેવો રૂડો જ બની રહેતો. ઘરમાં ઘણા દિવસથી વાત ચાલતી રહેતી કે એ બાબુસુઈને કહ્યું તો છે, પણ હવે એ આવે ત્યારે ખરો. હમણાં તો લગ્નગાળો ચાલે છે એટલે એ જલ્દી ક્યાંથી આવવાનો? એમ કરતાં કરતાં એક સુંદર સવારે વાત થતી હતી કે આજે બાબુ સાચે જ આપણે ઘરે આવવાનો છે. સવારના પહોરમાં જ પિતાજી ગઈકાલે જેમને ઘરે કપડાં સીવાયા હોય ત્યાંથી એના સંચાનો ઘર ઉપાડી લાવતા. હવે વાત પાક્કી થઈ ગઈ એમ લાગતું. આ વાત પડોશીમાં અમે પહોંચાડી દેતા. સવારના 8:30 8ના સુમારે ગામના એકમાત્ર દરજી બાબુભાઈ આવી જતા. છતાં અમારા ઘરના લોકોને થતું કે કારીગર ટેમસર આવતા જ નથી. એ આવે તે પહેલાં જ ઓસરીમાં શેતરંજી પાથરી કપડું કાઢી રાખ્યું હોય. બાબુ આવી ખભા પરથી વપરાઈ વપરાઈને જેના નામની છાપ ભૂંસાઈ ગઈ છે એવો સંચો ઉતારે, એના ઘરમાં ગોઠવે. જમીન ઊંચી નીચી હોય તો સંચાના પગમાં ટગ ભરાવવા ઠીકરી કે કાંકરો મંગાવે. હું ઝટ દોડીને લઈ આવું. સંચામાં 4-5 જગ્યાએ કોપરેલ પૂરે. એટલી વારમાં ચાયનો કપ પણ તૈયાર થઈ ગયો હોય. મોંમાં સોપારીના 2-3 કટકા રાખી કાન પરથી પેન્સિલ ઉતારે. જૂની મેજર ટેપ લઈ બોલે,
હા તો બોલો, પેલું શું વેતરવાનું છે?
મારી ઉત્સુકતા જોઈને મારું જ માપ લેવા માંડે. બા વચ્ચે બોલે જ,
એ જરા લાંબા લુગડા સીવજો હો. છોકરાઓ રોજ રોજ લંબૂસ થતા જાય છે.
બાય વાળવાની તે વખતે ફેશન ચાલતી હતી, એટલે હું લાંબી બાઈના ખમીસ માટે જીદ કરું, પણ ખમીસ ટૂંકી બાઈનો જ થાય. ફૂલ પેન્ટને બદલે <laughs> હાફ પેન્ટથી ચલાવવું પડે, તે પણ ઢીલી ઢફ હોય. ગામડામાં બીજી તે શું ફેશન તે જાણીએ. ચડ્ડીમાં એકાદ વધારાનું ખિસ્સું કે એકાદ ચોરસ ખિસ્સું માંગીએ, એ માટે સંમતિ મળે તો ભયો ભયો. બચપણમાં ખિસ્સાનો ભારે મહિમા હતો. ખિસ્સામાં ભરવા માટે જાત જાતની વસ્તુઓ હાજર હતી. ખિસ્સા વગરના લુગડા પહેરવામાં જરા પણ મજા ના આવે. બાળકના જીવનમાં કશુંક આગવું ઓનરશીપવાળું હોય તો એ માત્ર ખિસ્સું છે. અમારા ઘરે ખુરશી નહોતી. ખુરશી વગર ચાલતું હતું. ઘરે કોઈ માંદું હોય અને ડૉક્ટર વિઝિટે આવે, દરજી બેસે કે કોઈ મોટા મહેમાન આવવાનો હોય ત્યારે જ ખુરશીનો ખપ પડે. એવી વખતે પાડોશીના ઘરેથી હાથાવાળી લાકડાની ખુરશી માંગી લાવતા.
પછી સંચો ચાલુ થતો. થોડીવાર બોબિન ભરવા પૈંડું ફેરવે, પછી રીતસરની સિલાઈ શરૂ થાય. એ જોવાની કેવી મજા આવતી. હું હજી કપડાં સીવાતા જોવા ક્યારેક ઊભો રહી જાઉં છું. આડા અવળા ટુકડામાંથી એવો મજાનો આકાર સર્જાતો આવે. સિલાઈ કરતાં કરતાં જ્યાં વળાંક આવે ત્યાં કેવી અદાથી કપડાને ફેરવે છે. સીધી લાંબી સિલાઈ વખતે કેવી ઝડપ વધારી દે છે. એ બધું જોવાનું અને એક ધારો ધડ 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 અવાજ સાંભળ્યા કરવાનું હજી સાંભળે છે. બપોરના જમવા ટાણા સુધીમાં તો ચાયના એકાદ બે વિરામ આવે. સુઈ ઝટપટ સીવીએ જાય. પરસ્પર કુટુંબની વાતો થાય. અગાઉથી નક્કી કર્યું હોય તો એ અમારા ઘરે જમે, અન્યથા પોતાના ઘરે જમવા જાય. તે વખતે એ સોય કાઢી લે અને મોટા પૈડાની દોરી પણ બાંધતો જાય. કેટલાક કપડાં ટંકવારમાં સિવાયા એની ગણતરી બા કરી લે. હવે બપોર પછી કેટલા સિવાશે એનો અડસટ્ટો પણ લગાવી લે. બહુ કડાકટ હોય, ટેમ લે એવા કપડાનો નંબર છેલ્લે લાગે અથવા ન પણ લાગે. હું દોરાની ખાલી લાકડાની રીલથી રમત માંડું. જો કાગળની ભૂંગળી હોય તો એમાં છેડે કાણું પાડીને ચણીબોરનો ઠળિયો નચાવું. બચપણ રમતોથી ભરેલું હતું. રમકડા ક્યારેય ખરીદેલા નહીં. આમાં વેસ્ટમાંથી બેસ્ટ જેવા સ્વનિર્મિત હોય. બપોરે 2 કલાક દરજીની ગેરહાજરી હોય, ખુરશી ખાલી હોય, તેની ઉપર ટેસથી બેસવાનું અને ખાસ તો પગ દબાવીને પૈડું ફેરવવા મન તલપાપડ થતું હોય. વડીલો આમ બહુવાર ન કરવા દે, છતાં મોકો મળતા એ આનંદ ભરપૂર લૂંટી લેતો. બપોર પછી ફરી સંચો ચાલુ કરે. કોરું કાપડ સહેજ કપાયા પછી એને હાથથી ફાડતા જ ચર્ર અવાજ થાય તે યાદ આવે છે. કોરા કાપડની ગંધ પણ વિશિષ્ટ હોય. કોરા કાપડની, નવા પુસ્તકોની અને પેટ્રોલની ગંધ મને ગમે છે. બચપણમાં સંકોચ વગર મનગમતી ગંધ માણી લેતા હતા. સાંજનું દ્રશ્ય તો હજુ આંખ સામે તાજું જ છે. સાંજ પડે, અંધારું ઉતરે એટલે ફાનસ સળગાવી સંચા ઉપર મૂકે. સંચામાં દોરીની રીલ ભેરવવા નાનકડા સળિયામાં કંડીલના સળિયાને ભેરવી રાખે. સંચો ધણ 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 ચાલે અને સાથે કંડીલ પણ થર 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 થયા કરે. આખું પીળું અજવાળું હલબલ્યા કરે. દરજીના મોં પર પડતો કંડીલનો પ્રકાશ હું ચિતરી શકું એટલો તાદૃશ છે. રાતના આઠેક થવા આવે, બધું કામ આટોપી છેલ્લે ટાંકા, સિલાઈ, થાગડ થીગડ પતાવી ઊભો થાય.
નાના મોટા બારેક કપડાં તો અચૂક સીવી કાઢ્યા હોય. તે વખતે દરજીની દાનકી પણ 8-10 રૂપિયા જેટલી જ હતી. થેલીમાં કપડાં ભરી ખભે સંચો મૂકી એ પોતાના ઘરે જાય. બીજે દિવસે ગાજ બટન કરી પાછા મોકલાવે. એ કોરા પેન્સિલના માર્ક સાથેના કડક ગાજવાળા નવા નક્કોર કપડાં પહેરવા હું નજીકના તહેવાર કે બહારગામ જવાના સપ્પરમાં દાડાની રાહ જોયા કરતો હોઉં.